નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ધોધમાર વરસાદ બાદ ભાવનગર જિલ્લાના ભાલ પંથકમાં સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જ્યાં જુઓ ત્યાં ફક્ત પાણી જ પાણી દેખાઈ રહ્યું છે અને ડ્રોન કેમેરામાં કેદ થયેલા આકાશી દ્રશ્યો આ જળબંબાકારની ભયાવહતા દર્શાવે છે. આ પૂર સંપૂર્ણપણે માનવસર્જિત હોવાનું સામે આવ્યું છે, જેના કારણે ભાલ પંથકના મોટાભાગના ગામડાઓ બેટમાં ફેરવાઈ ગયા છે. ખાસ કરીને માઢિયા ગામના દ્રશ્યો હૃદયદ્રાવક છે. અહીં મીઠાના અગ્રોના માલિકો દ્વારા ગેરકાયદે બાંધવામાં આવેલા પાળા વરસાદી પાણીના કુદરતી નિકાલમાં અવરોધરૂપ બન્યા છે. આના પરિણામે વરસાદના પાણીનો ભરાવો થતા ગામોના ગામો બેટમાં ફેરવાઈ ગયા છે. ભાલ પંથકના પાળિયાદ, દેવળિયા, માઢિયા, સવાઈનગર, સનેસ, ખેતા ખાટલી અને કાળા તળાવ જેવા ગામો આ માનવસર્જિત પૂરને કારણે ભારે નુકસાન પામ્યા છે અને જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આશ્ચર્યજનક બાબત એ છે કે ભાવનગર જિલ્લા પ્રશાસન છેલ્લા 10 વર્ષથી આ તમામ સ્થિતિથી સારી રીતે વાકેફ હોવા છતાં કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા નહોતા, જેના કારણે દર વર્ષે ચોમાસામાં આ ગામો બેટમાં ફેરવાઈ જતા હતા. જોકે હવે રહી રહીને જિલ્લા પ્રશાસન હરકતમાં આવ્યું છે અને પરિસ્થિતિની ગંભીરતાને જોતા ગેરકાયદે પાળાને દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. સ્થાનિકો આશા રાખી રહ્યા છે કે આ કાર્યવાહી ભવિષ્યમાં આવા માનવસર્જિત પૂરને અટકાવવામાં મદદરૂપ થશે અને તેમને વારંવારની તારાજીમાંથી મુક્તિ મળશે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.